Dhari Lohana Mahajan સમાજની વાડી ખાતે બજરંગ ગ્રુપ, ધારી ભાજપ પરિવાર તેમજ રેડક્રોસ સોસાયટી અમરેલીના સહયોગ દ્વારા રાષ્ટ્ર સમર્પિત બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયા પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ તેમજ ધારી વેપારીઓ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ આપનાર તમામ લોકો માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી.
Dhari તાલુકા ભાજપ જેવી કાકડિયા સાહેબ, ધારાસભ્ય શ્રી, ધારી તાલુકા ભાજપ બજરંગ દળ ધારી તરફથી નવ જવાનોના હિતાર્થે ધારી બજરંગ ગ્રુપ દ્વારા આપને લોહી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ, તેમાં 1000 બોટલ લોહી એકત્રિત કરી અને અમે બ્લડ જે લોકો લઈ રેડ ક્રોસવાળા એમને સુપ્રત કરેલ છે. તે નવજવાનોના હિતાર્થે વાપરવા માટેની અનુકૂળતા વિચારે એટલે ત્યાં પહોંચાડે અને સર્વદાતા લોહીના બધાનો ખૂબ ખૂબ આભાર. એસડીએમ સાહેબ ધારી, હર્ષવર્ધન જાડેજા સાહેબ અને પરેશભાઈ કંસારા, પરેશભાઈ પટડી ના સર્વના આ લોકોના કાર્યથી આ કેમ્પ સફળ જવા જઈ રહ્યો છે.